I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. દાહોદ જિલ્લામાં નિષ્ફળ જતા નલ સે જળ યોજના પૂર્ણ કરવા જનતા ટાઈગર સેનાનું સરકારને અલ્ટિમેટમ. મળતી માહિતી મુજબ જનતા ટાઈગર સેનાના પ્રદેશ અધ્યક્ષ દેવેન્દ્ર મેડાના નેતૃત્વમાં જનતા ટાઈગર સેના દ્વારા જિલ્લા કલેક્ટરને જરૂરિયાત પત્ર આપી રજૂઆત કરી. યુવા નેતા જયેશ સંગાડાએ જણાવ્યું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની મહત્વાકાંક્ષી યોજના છે નલ સે જલ, પણ દાહોદ જિલ્લામાં યોજના સદંતર નિષ્ફળ નીવડી છે. સમગ્ર જિલ્લામાં એક પણ ગામ એવું નથી કે જ્યાં સંપૂર્ણપણે નલ સે જળ યોજના લાગુ થઈ હોય. છેલ્લા પાંચ વર્ષથી આ ભાજપની સરકાર નલ સે જળ યોજનાના નામે છેતરી રહી છે. સંજેલી તાલુકાના હિરોલા સ્થિત પાણી પુરવઠા યોજનામાંથી દાહોદ શહેરને પાણી મળે તે પણ સ્થાનિક બોડા ડુંગર રેવન્યુ ગામ છે, છતાં સ્થાનિક બોડા ડુંગર, કરંબા, હિરોલા જેવા ગામો પાણી વિહોણા છે. પટાડુંગરીમાંથી પણ પાણી દાહોદ શહેરને મળે છે, પણ સ્થાનિક ગામો પણ વિહોણા છે. ત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ સુધી દાહોદ જિલ્લાના પ્રત્યેક ઘર સુધી પીવાનું પાણી એ અમારી જરૂરિયાત છે, જે નહીં પહોંચે તો જનતા ટાઈગર સેના ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે. તારીખ એક એપ્રિલ બે હજાર પચીસથી ગાંધી ચિંધ્યા માર્ગે આ પાણી રોકીશું. આજના જરૂરિયાત પત્રમાં સામાજિક કાર્યકર સંજયભાઈ નીનામા, મુન્નાભાઈ પરમાર, ખડિયા સુનિલ, રાજેશભાઈ રાજપરમાર કલારા ઉપસ્થિત રહ્યા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંહ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાત.
ઓકે. જનતા ટાઈગર સેના દ્વારા આજે જિલ્લા કલેક્ટરશ્રીને અમે એક જરૂરિયાત પત્ર આપીને રજૂઆત કરી છે. દર વખતે આવેદન પત્ર તો ખૂબ આપ્યા, આ વખતે જરૂરિયાત પત્ર આપીને કીધું છે કે દાહોદ જિલ્લાની જનતાની જરૂરિયાત છે પીવાનું સ્વચ્છ ચોખ્ખું પાણી જનતાની માંગણી છે. નલ સે જલ જેવી યોજના જે આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની મહત્વાકાંક્ષી યોજના છે કે એમની ઈચ્છા હતી કે દરેક ઘરને પીવાનું શુદ્ધ પાણી મળે, પણ સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર જબરજસ્ત ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. વાસ્મો જેવી એજન્સીઓના મારફતે જે આ નલ સે જલ યોજનાના મારફતે પાણી પહોંચાડવાની યોજના છે એ સમગ્ર દાહોદ જિલ્લાની અંદર નિષ્ફળ છે. લગભગ છસો ને બાણું જેટલા ગામડાઓ છે, એક પણ ગામડું એવું નથી કે જ્યાં સો એ સો ટકા આ નલ સે જલ યોજના સફળ થઈ હોય. દરેક ગામની અંદર આ યોજના બિલકુલ સદંતર નિષ્ફળ છે. આજે જનતા ટાઈગર સેના દ્વારા અમે સાહેબશ્રીને એક જરૂરિયાત પત્ર આપીને એક અલ્ટિમેટમ આપ્યું છે કે સાહેબ, ત્રીસ માર્ચ બે હજાર પચીસ આપની, એક એપ્રિલ બે હજાર પચીસ અમારી, એક એપ્રિલ બે હજાર પચીસ થી જનતા ટાઈગર સેના પ્રત્યેક ગામની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે. કારણ કે આ વર્ષે બે હજાર પચીસના વર્ષની અંદર દાહોદ જિલ્લાના પ્રત્યેક ઘર સુધી પીવાનું પાણી પહોંચવું જોઈએ, પહોંચવું જોઈએ અને પહોંચવું જ જોઈએ. આજે તમે જુઓ, દાહોદ જિલ્લાના પચાસ ટકાથી વધારે ગામડાઓની અંદર હજી પાઇપલાઇન ખોદવાનું કામ પણ નથી થયું. ઘણી જગ્યાએ ટાંકા નથી બન્યા, ઘણી જગ્યાએ નળ બેસાડ્યા છે, પાણી નથી આવતું. આમાં સંપૂર્ણપણે તંત્ર નિષ્ફળ ગયેલું છે. એટલે આ અમારું સ્પષ્ટ અલ્ટિમેટમ છે કે ત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીની અંદર પ્રત્યેક ઘરની અંદર પાણી આવવું જોઈએ. જો નહીં આવે તો એક એપ્રિલ બે હજાર પચીસ થી જનતા ટાઈગર સેના સંપૂર્ણપણે જેવી રીતે કે કડાણાનું પાણી હિરોલાના ટાંકા મારફતે દાહોદ શહેરને આપવામાં આવે છે. પાટા ડુંગરીનું પાણી દાહોદ શહેરને આપવામાં આવે છે. આ સંપૂર્ણ પાણી અમે બંધ કરવાની કોશિશ પણ કરીશું, કારણ કે આ આદિવાસીઓના વિસ્તારમાં ડેમો છે, આદિવાસીના વિસ્તારમાં નદીઓ છે, આદિવાસીના વિસ્તારમાં પાણી છે, છતાં પણ આદિવાસીઓને પાણી નથી મળતું. હિરોળાની જે ટાંકી છે એ હિરોળાની ટાંકી બોડા ડુંગર રેવન્યુ રેકર્ડના ગામની અંદર આવેલી છે. માથાની ઉપર એક લાખ લીટર પાણી છે અને નીચે જનતા પાણી વગર પીડાઈ રહી છે. એટલે આજે સાહેબશ્રીને અમે રજૂઆત કરી છે કે જલ્દીથી જલ્દી આ નલ સે જલ યોજના સંપૂર્ણપણે દાહોદ.